ગુજરાત રાજ્યના માજી મુખ્યમંત્રી શ્રી શંકરસિંહવાઘેલાનામાર્ગદર્શનહેઠળપ્રજાશક્તિડેમોક્રેટેડપાર્ટીનાકાર્યાલયઉદ્ઘાટન અને તૈયારીના ભાગરૂપે આજરોજ મિટિંગનુંઆયોજન કરવામાં આવ્યું.
જય માતાજી. સર્વ વડોદરા શહેરીજનોને, સંસ્કારીજનોને ખૂબ જ ખુશખબરી આપીએ છીએ કે હવે વડોદરા શહેરની અંદર ઊભા થતા સંકટોના નિવારણ માટે અમારા સૌના આગ્રહથી આપણા ડૉક્ટર માનનીય રાજેન્દ્રસિંહ રાઠોડ બાપુ દ્વારા એક નવી પાર્ટીનું જ્યારે લોકાર્પણ થઈ રહ્યું છે અને આપણા માર્ગદર્શક, આપણા શુભચિંતક જ્યારે શંકરસિંહ બાપુ અઢાર તારીખે વડોદરા પધારી રહ્યા હોય, તો હું આપણા સર્વ વડોદરા શહેરીજનોને હું નમ્ર અપીલ કરું છું કે આ આપણી પાર્ટીના ઓપનિંગ સમયે, એટલે કે કાર્યાલયનું જ્યારે ઉદ્ઘાટન થઈ રહ્યું છે, તો આપ સૌ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં શંકરસિંહ બાપુના સ્વાગત માટે આપ સૌ પધારો એવી નમ્ર અપીલ. જય માતાજી.
અમારી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી જે બાવીસ ડિસેમ્બરે અડાલજ ખાતે માન્ય શંકરસિંહજી વાઘેલાના માર્ગદર્શન હેઠળ શરૂ કરવામાં આવી છે અને એ પાર્ટીનો વ્યાપ વધારવા માટે પહેલાંમાં પહેલું અમે વડોદરા શહેરમાં આજે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. તો કાર્યક્રમ અમારો અઢાર તારીખનો છે, શનિવારનો, બપોરે સાડા ત્રણથી છનો. તો બધા આમંત્રિત મહેમાનોને વિનંતી છે કે અમારા કાર્યક્રમના ઉદ્ઘાટનમાં આવો. અને આ પાર્ટીનો ઉદ્દેશ એ જ છે કે આવતી ચૂંટણીઓમાં જે રીતે ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને કોર્પોરેશન, એમાં અમારો વ્યાપ વધારવાનો છે અને અમે સારા અને એજ્યુકેટેડ માણસોને આ સંસ્થા જોડે જોડી અને ઇલેક્શન લડાવવાના છે.
અ, તમે કયા મુદ્દાને લઈને આ વખતે આગળ વધશો?
મુદ્દા તો બરોડાને લગતા છે. આમ તો જે હું નેશનલ પાર્ટીનો પ્રેસિડેન્ટ છું ડૉક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડ, પણ જે અમારા શહેરના પ્રમુખ છે આનંદરાવ, એ આપને કહેશે.
અઢાર તારીખે અમે સર સયાજીરાવ ગાયકવાડના મહારાજાના પ્રતિ પ્રતિમા પાસે અમે બધા ભેગા થઈશું અને ત્યાંથી પ્રતિજ્ઞા કરી અને આ શહેરને અમારી સારામાં સારી સેવા આપી શકીએ અમે બધા એવા પ્રતિજ્ઞા સાથે અમે અહીં કાર્યાલયના ઉદ્ઘાટન માટે આવવાના છે. આદરણીય શંકરસિંહ બાપુના વરદ હસ્તે આ અમારા કાર્યાલયનું ઉદ્ઘાટન થવાનું છે. અમે કેટલાક મુદ્દાઓ સાથે વડોદરા શહેરમાં આવ્યા છે જે લોકોને હૃદયસ્પર્શી છે અને લોકોને તકલીફ પણ આપનારા છે. પાણી એ જીવન છે અને એનો જ પ્રશ્ન આજે વડોદરા શહેરમાં સળગતો રહ્યો છે. પૂર્વ વિસ્તાર હોય, દક્ષિણ વિસ્તાર હોય, પશ્ચિમ હોય કે ઉત્તર હોય, લોકોને પાણી પૂરતું મળતું નથી. અમે સવારે સાતથી નવ અને સાંજે સાતથી નવ પાણી મળે એની વ્યવસ્થા કરી આપવાના કટિબદ્ધ છીએ. આ પૂરથી પાણી આવ્યું એ માનવ મેળ હતું, એ વિશ્વામિત્રી નદીનું પાણી નહોતું, પણ માનવ એક પૂર હતું, એટલે આવા પૂરો વડોદરામાં ના આવે અને વિશ્વામિત્રી નદી એના સારા સ્વરૂપે વડોદરા શહેરમાં વહે અને લોકભોગ્ય બને એવો અમારો પ્રયાસ રહેશે.
કેટલા વાગે પાર્ટી કાર્યાલયનું ઉદ્ઘાટન થશે અને કઈ જગ્યાએ આવ્યું?
આ અઢાર તારીખે શનિવારે બપોરે સાડા ત્રણ વાગે અમે સયાજીબાગ સયાજી મહારાજની મૂર્તિ પાસેથી નીકળી અને અહીંયા આવીશું. ચાર વાગે આદરણીય શંકરસિંહ વાઘેલાના હાથે આ કાર્યાલયનું ઉદ્ઘાટન થશે. આ કાર્યાલય યવતેશ્વર કમ્પાઉન્ડમાં જેલ રોડ પર આવેલું છે અને વડોદરા સ્થિત કમાટીબાગથી નજીક છે.
શું નામ, શું પરિચય?
મારું નામ આનંદરાવ છત્રસિંહ રાવ, હું વડોદરા શહેર પ્રમુખ છું અને વડોદરા શહેર અને જિલ્લાના પ્રભારી પણ છું.